ફી મામલે પ્રિન્સિપાલે વિદ્યાર્થીઓને ધમકાવ્યા છે. કોલેજના પ્રિન્સિપાલે વિદ્યાર્થીઓને જાહેરમાં ધમકાવ્યા છે. ફી વધારાને લઈને વિદ્યાર્થીઓ કરી રહ્યા હતા વિરોધ. ગાર્ડી વિદ્યાપીઠમાં વિદ્યાર્થીઓ કરતા હતા વિરોધ. VM Mehta આયુર્વેદિક કોલેજમાં વિરોધ કરતા હતા. કોલેજે પ્રપોઝ ફીના નામે 60-60 હજાર રૂપિયા ઉઘરાવ્યા હતા. ફીના વિરોધના પગલે કોલેજમાં તપાસની ટીમ આવી હતી. કોલેજે 30,000 રિફંડ કર્યું હોવાનું કહીને લખાણ પણ કરાવ્યું હતું. કોલેજે વિદ્યાર્થીઓને કહીને તેમની પાસે લખાણ પણ કરાવ્યું. વિદ્યાર્થીઓ સાથે પ્રિન્સિપાલે દાદાગીરી કરી હોવાનો વીડિયો સામે આવ્યો છે.
આરડીવી મહેતા અને તેના ટટ્ટુએ વિદ્યાર્થીઓને એવું દબાણ કરેલું કે તમને કોઈ તપાસ ટીમ આવે તમારે એમ જ કહેવાનું, અમારી પાસે એક પણ જાતની રૂપિયાની વધારાની ફી લેવામાં નથી આવતી. એ બાદ 60,000 જે દર વર્ષે વધુ લેવામાં આવતા હતા એની જગ્યાએ 30,000 કર્યું છે અને વિદ્યાર્થીઓ પાસે દબાણપૂર્વક એવું લખાવવામાં આવ્યું છે કે તમને અમે પૈસા પરત આપી દીધા છે. આવા લગભગ 1થી 4 વર્ષના તમામ વિદ્યાર્થીઓ પાસેથી 60-60 હજાર એટલે દર વર્ષે 60,000 એટલે 4 વર્ષના 2.5 લાખ રૂપિયા વધારાની ફી નિયમ વિરુદ્ધ વસૂલાત કરવામાં આવે છે. અને આજે તમામ વિદ્યાર્થીઓને વાલીઓએ યુનિવર્સિટી ખાતે આજે કેમ્પસના પટાંગણની અંદર વિરોધ કરેલો છે અને તેના પ્રિન્સિપાલ દ્વારા વિદ્યાર્થીઓને આ બાબતે વિરોધ ન કરે તે માટે માનસિક ટોર્ચર કરવામાં આવે છે, ધાક ધમકીઓ આપવામાં આવે છે.